ભાઈ, સવારના પાંચ વાગી ગયા છે અને બધા અમે સફેદ કપડાં પહેરીને રેડી થઈ ગયા, કેમ કે આજે ધૂળેટી છે અને જઈએ છે અત્યારે સુવાલી બીચ. સવાર સવારમાં ઉગતો સૂરજ દેખાશે, પણ હેતા સૂતો છે, જો કે નાઈને એને સુવડાવી દીધો તો તે અત્યારે ડાયરેક્ટ લઈ જ જવાનો છે. આજનો વ્લોગ છેલ્લે સુધી જોજો, બહુ મજા આવશે. બધા દોસ્તારો ભેગા થઈએ છીએ અને અનેરો ઉત્સાહ, મજા જ આવવાની છે. ચાલો જઈએ સુવાલી. હેતાંશ, હાલો, આજે ધૂળેટી છે. આમ આમ હોતો હોય ને તો આમ થઈ જાય, મારે એટલા આમ હોવાનું. હાલો, મને ઊંઘમાં જ તે તેડી લીધો. <laughs> ચાલો જઈએ. Hi.
Good morning.
Hi, good morning. મારો દીકરો.
વાહ, બધા વ્હાઈટ કે છે.
હાય.
જય યોગેશ્વર.
ભાવના માસી કહે છે કાઠિયાવાડીને રજા હોય એટલે વહેલા ઉઠી ઉઠીને બાયુને લઈને કે વૈયા જ જાય, વૈયા જ જાય.
આજે ચિંતન, મેં હવારમાં ઉઠીને આવીને તો બધા માણસ ગમે તેવું છેલ્લે આખો દિવસ અઠવાડિયું કામ કરે, પણ રજાના દિવસે બે વ્યક્તિ ફરવા જાય જાય જાય.
જાય જાય.
બાકી એન્જોય આને
હા,
આ મેડમ અસલ સુરતી આજ વેલા વેલા આવ્યા છે બધા વેલા, નકર તો બધા મોડા હોય.
કહેવાય. બધા બીજી વાત હોય એવું સાચું બી કહી દઉં, હું વહેલી નથી આવી, હું કાલ નાઇટ નહીં આવી, પણ બધાને ગ્રુપમાં એમ છે કે આટલી બધી વહેલી પહેલી વાર એવોર્ડ છે.
અચ્છા એવું છે. અહીંયા અહીંયા હોતા હતા.
હા, અહીંયા આવી.
અચ્છા, બધા વ્હાઈટ પહેરી લીધું છે અને હાય, ગોવાનો શર્ટ, વાહ.
હાય, જે અરે તો ગોવાન શર્ટ પહેર્યો. જયદીપ, તમારો ગોવાન શર્ટ પહેર્યો.
થોડોક આમ ધક્કો મારી દે એને આ બાજુ.
આ લે લે, ગોવાનો બીચ કરતા આગળ જઈ સુવાલી.
હા બસ, હજી બેહવાનું છે કાકા તમારે?
નહીં, બસ એક જ હવે પછી.
ઓકે,
ચાલો, બાય બાય.
પછી તું હરખો બેસી જા. નીકળીએ હવે. વહેલી સવારે પહોંચી ગયા, એટલા જણા જ હજી આવ્યા છે. બે જ ગ્રુપ છે ટોટલ અને પાણી બહુ છે.
આજે પૂનમ છે કે નહીં? પૂનમ ની ભરતી છે એટલે જેમ જેમ હાંસ થાય ને પાણી ઠેઠ અહીંયા પહોંચી જાય છે.
હા,
કેટલું નહીં ઉતરતું જાય.
ઉતરતો જાય ને
રાતનું ભરતી હોય, અત્યારનું પાણી અત્યારે જેમ દિવસ જેમ ચડશે ને એમ પાણી ઉતરશે.
હા
દિવસ જેમ આથમે ને એમ પાણી વધે.
હા, આમ તો ચડી ગયેલું જ છે. જો અહીંયા સુધીનું પાણી છે બધું.
આ રાતનું પાણી છે, અત્યારે આમ દિવસ જેમ જાય ને એમ પાણી વધે.
ત્યાં સુધી આવેલું છે. બાકી સુવલેમ આવ્યો એટલે આનથી ઓલી બાજુ જ હોય.
ઓલો થાંભલો છે ને, થાંભલો જોવાનો હોય મેન ઈ.
થાંભલો હજી ઓલી બાજુ આવે.
દીવા દાંડી વાળો
હમ દીવાદાન દીવા થાંભલો છે ને ઈ.
ભાઈ, કિયામાં લોક મારતો હે, આ લોક માર્યો તો એ જો ટીવી શરૂ જ રહી છે. હા, જો બતાવું, જો શરૂ જ રહી છે. પાછો લોક મારતે જઈએ. આ જો લોક માર્યો પણ ટીવી શરૂ રહી છે. આ અમારે ઇસ્યુ પહેલેથી છે જ, ખબર નહીં કઈ રીતનો. હવે પાછી ગાડી શરૂ કરવાની, પછી પાછી બંધ કરવાની, તો કદાચ થઈ જાય. આ ઇસ્યુ ખબર નહીં કઈ રીતના આવે. પણ અમે પેલા એવા અશ્વિન કાકાને ફોન કરે એટલે એ અહીંયા જશે, કંઈક મળે એને.
નેટવર્ક નહીં આવતું હોય, આવે છે.
મસ્ત ઢાળ બનાવી દીધા છે બધી બીચ ઉપર જવાના.
હા, અજોડિયા હે ઈ ગેસ પુરાવે છે.
ઓલું
કેમ છે જય યોગેશ્વર? જય યોગેશ્વર. ભાખરી અમે નહીં, ઈ કોણ, પ્રવીણ કાકાની. હું તો એમનો બેઠો હતો.
બધા વ્હાઈટ વ્હાઈટ પહેરીને આવી ગયા છે. જો ચંદ્ર છે ને હાથમે છે, સેમ એની બાજુ સૂરજ ઉગતો જાય છે. અત્યારે જેટલો ક્લીન બીચ છે ને એટલો તે ત્રણ ચાર કલાક પછી કલરફુલ થઈ જશે. આજે એટલો કલર કલર હશે.
દક્ષિતા આવી
આ જો કેટલો ચોખ્ખો બીચ, કોઈના પગલા નથી, બધું વિખાઈ જવાનું છે.
અહીંયા છે ને રોજે રોજના માણસ આવે ને એના પગલા છે ને ભૂસાઈ જાય એવું માતમ છે અહીંયા.
<laughs>
પછી હવાર થાય ને ત્યાં મળે આવા પગલા પડવા, સાંજ પછી રાત જાય ને ત્યાં પગલા ભૂસાય.
બધું ક્લીન થઈ જાય, કચરું બચરું બધું વહી જાય.
ભૂત પોતું મારવા આવે, ભૂત ભૂત આવે પોતું મારવા આવે.
હા, બાકીની ટીમ અમારી આવી ગઈ. એ માર મને નાકા પકડવાની એલર્જી છે. એમાં શું લેવા?
મોઢું ધોવા માટે પાણી અને બીજું હવે નથી કેવું યાર, જેને
ઓ વાહ, બાકીનો ગ્રુપ હજી જો સામાન લઈને આવે, બધા વ્હાઈટ ટી શર્ટ. વાહ, એક મેસેજ કર્યો તો વ્હાઈટ કપડા પહેરીને આવવાનો, બધા વ્હાઈટ પહેર્યા. એ
આવડું મોટું લઈ આવ્યા.
ચાલો આ બધી ટીમને મળીએ. લે દડો બેટ તમે બધું લાવ્યા, એવું છે.
Hi
Good morning.
hi, good morning.
ઈ પાણી
આ પાણી છે ને, તમને એમ લાગતું છે પીવાનું છે, પણ વિચારો પીવાનું નથી, શેનું છે? કોમેન્ટમાં જરૂર લખજો. આજે હોલી છે.
દરિયા પાણી લઈને આવ્યા છે, ચોખ્ખું પાણી લાવ્યા.
આમ આમ
પછી પાણી અહીંયા નથી લાવવાનું, અહીંયા લાવ્યા. હમણાં કેરબાની ઓજી ત્યાં જ પડ્યું છે બધું. છેલ્લે છેલ્લે જોશું. આ એક એવો તહેવાર છે ને કે આમાં જૂના કપડા પહેરવાના, બાકી બધા હિન્દુ તહેવારમાં નવા પહેરવાના, આમાં એક જૂના પહેરવાના.
દિવાળી આવે ને એટલે બધા કપડા જૂના લાગે, અને ધૂળેટી આવે ને એટલે બધા કપડા નવા લાગે.
હા હા, નવા લાગે. જે સુવાલી આવતા ને એને ખબર હોય કે આ થાંભલો શું છે ને કઈ જગ્યાએ છે, તો ત્યાં સુધી જ પાણી છે એક્ઝેક્ટ. ઈ એક માપદંડ છે પાણી ક્યાં સુધીનું છે. બાકી આ પાણીને ક્યાં ખબર છે કે તે બગડવાનું છે. આ બીચ ઉપર હજી કોઈ છે નહીં એટલા બધો પબ્લિક, પણ ધીમે ધીમે આ બધો બીચ ફૂલ થઈ જાય. પાણી પાણી. લોકોનું સપનું હોય પ્રયાગરાજમાં જવાનું અને ગંગાનું પાણી થોડુંક પીવાનું.
બરાબર.
તમે અહીંયા આવીને દરિયાનું પાણી કેમ ચાખ્યું?
હા, સમુદ્ર નું પાણી ઉત્તમ છે એવું, અને સ્નાન તો બહુ જ ઉત્તમ છે એવું બધું બધું કહે છે.
બધી બધી નદીઓનું એનું સંગમ હોય, બધી નદીનો સંગમ એમાં જ હોય.
હવે પેલી વાર
એમાં જો તો ગંગા છે, યમુને છે, ગોદાવરી, નર્મદા, સિંધુ, કાવેરી, ક્ષિપ્રા, મહા મહી મહા, બધી નદીઓનું પાણી આનું, કારણ કે કોઈ પણ જગ્યાએ તો મળે જ છે, દરિયો તો એક જ છે. હે, નથી.
નદી માતા છે તો આ પિતા છે સમુદ્ર.
નદી માતા હોય તો પિતા છે. ચાલો હવે અહીંયા નાસ્તો કરીશું.
ભૂખ લાગી છે, રોટલા ભૂખા થઈ ગયા છે.
હા, ખમણ ભૂખા થયા છે.
ખમણ ભૂખા થઈ ગયા છે.
ઓલા બધા ન્યા ઉભા રહી ગયા, નવો કંઈક કર્યું. ગાઈસ, તો ફાઇનલી સૂરજ આવી ગયો અને આ બાજુ નાસ્તાની તૈયારી શરૂ થઈ ગઈ. તો અત્યારે ખમણ છે, છે ચા લેવા છો? વાહ વાહ. સ્ટાસીના સંતો.
उज्जैन आए और हम लोग यहाँ पर ये कहते हैं, हम लोग यहाँ पर ये देखने वाले हैं।
ये देखो उज्जैन का मंदिर कहाँ पे है?
ये था उज्जैन का मंदिर।
हमने
गाइस तो ये कुछ पी के आया है ऐसा लग रहा है,
कुछ लेके आया है, लेके आया।
कुछ लेके आया है। इसका दिमाग अभी ठिकाने पे नहीं, अभी व्लॉग एंड करते
એ
अभी उज्जैन बोलते हैं।
हैं, कल मिलेंगे फिर।
મેં મેં નહીં કહે છે કે એન્જોયમેન્ટ પ્લેસ ઉપર જાય ને તો જાઓ ને કેમેરો શરૂ થઈ જાય, એન્જોયમેન્ટ ન થાય.
ફોન નો કાઢવા જોઈએ, એક નો ફોટો પાડ્યો
અહીં હાથે ને એક વખત એવી ટ્રીપ કરવી છે.
એ મારું કીધું ને એટલે
હા અંકિતા, આ એક વખત એવી ટ્રીપ કરવી.
નહીં, હું તો કરી.
જો ઘરે. હા, નહીં, એક એક વખત એવી ટ્રીપ કરાય જ તે કે મોબાઈલ સ્વિચ ઓફ જ રાખવાનો,
નહીં કરી એમ કે છે, કરાય જ ને. હા, ઘરે
હા, ફોન લાઈન નહીં, પાડવાનો
કેમ ફોટો પાડવાનો જ નહીં.
પણ ઘરે મૂકીને જ જવાનો.
હું આવું કે ન આવું?
નહીં, ઘરે નહીં,
તો સ્વિચ ઓફ કરી દેવાનો, નહીં વિડીયો નહીં ઉતારવાનો.
નહીં વિડીયો નહીં ઉતારવાનું, કાંઈ જ નહીં, એકદમ આમ.
બ્લોગ પછી જો બ્લોગ વાળાને શું કરવાનું ખબર? ફરી લીધું તો ગાઈસ આજ અમને ये કિયા થા વો કિયા થા, એ કાઢે
હા, એક આમાં લઈ લેવાનું.
પાછળથી બધું કહી જવાનું.
હા, ઈ કરવા જેવું છે. એક એક એવી રીતના રજા લઈ શકીએ અમે તો.
ચાલો, મયુરભાઈએ સજેસ્ટ કર્યું છે આપણને, તો આપણે સ્વીકાર કરીએ.
અમે અમારે જયારે ઉજ્જૈન જાવ ને તો એવું કરશું. કેમ તાર નથી આવું ઉજ્જૈન?
આવે જો મમ્મા આવે જો લઈને આવે.
કોઈ ફોર્સ જ નથી ઉજ્જૈન જવાનો. ચાલો તે હવે બધા નાસ્તો કરી લીધો છે, થોડીક વાર રમશું અને પછી ધૂળેટીનું આગમન થશે.
છોકરાને ભૂખ લાગી જાય.
અને ફરજિયાત વ્હાઈટ ટી શર્ટ બધાને. ભાઈ આને કેટલું દુઃખ હે, વિદાય થતું હોય એટલું દુઃખ. થોડીક વાર સામાન લેવા ગયા પણ ભાઈ બીચ ઉપર ધૂળેટી જેવો માહોલ લાગતો નથી, બધા ફેમિલી સાથે રમે જ છે. હું તમને બતાવું, જો અમારી ટીમ અહીંયા ક્રિકેટ રમે છે તો સામે કંઈક અલગ ખેલ રમે છે. આ બાળકોની ટીમ દડે રમે છે, જ્યારે ઓલા ભાઈઓ આવ્યા છે એ કંઈક ગોલ કરવા વાળું ઈ રમે છે, સામેની ટીમે કંઈક અલગ રમે છે. તો હોળી ધૂળેટી જેવો માહોલ અહીંયા લાગતો નથી. આ લોકો અહીંયા ખાડો ગાળે છે, કદાચ એને સોનું મળી જાય તો. તો બધા પોતપોતાની ધૂનમાં છે, રમે છે, મોજ કરે છે. બાકી ધૂળેટી કોઈ રમતું નથી, કેમ કે થોડી ટાઢ જેવો માહોલ છે. આ ભાઈને જોતા પરસેવો વળી ગયો છે, કેમ કે છ બોલ છ બોલ રમવાના હતા ને એ પંદર બોલ રમ્યો ને એટલે.
હા જો આ ગરમી તો જો અઘરી વસ્તુ છે આ. હવે હવે રેવા દો, ફિલ્ડિંગ કર્યા વગર જે બેટિંગ કરવા આવે ને કઈ બોલવાનું નથી પેલા તો.
કોણ એવા લોકોને તો સમાજમાં કાઢી નાખવા જોઈએ. ચાલો ત્યાં ફિલ્ડિંગ કરીએ. એ હો હો હો, હેતાંશે બોલ નાખ્યો ડાયરેક્ટ બહાર. આખા ગ્રુપમાં આખા ગ્રુપમાં કોઈ ધૂળેટી નથી. આ લોકોને વેલા વેલા જો, આ જોવો તમે, એકલા એકલા આ બે અને એક આ છોકરી ધૂળેટી રમી આવી.
એને આંખમાં ગયો. ભાઈ હોળી ધૂળેટી રમે છે, પણ એક અલગ વસ્તુ બતાવું. It's it's different, it's different.
એક ફોટો પાડો, એ હારો લાગશે બધા આવો ગ્રુપમાં.
વાળાના
એ આ ભૈયા એક ફોટો પાડ લે, હાલો.
આ પાણીમાં આ ચોખ્ખું ફેમિલી.
આને આને પકડી નહીં એ જયદીપ, હાલો ને આપણે એને પકડી નીચે નાખી.
ઓય, આ લોકોને કે ભાગો ભાગો તમે. ઓય હો બધે છે ને ગાઈસ, સ્ટાર્ટિંગમાં આંખમાં કલર વહી ગયો, આંખ ખુલતી ન થઈ ગઈ હરખી, પણ
એવું થયું. હાલે ભાઈ સીપડામાં નીકળી જાય કલર.
આખી ખુલ્લી હતી ને આંખમાં ગયો.
મને છે ને આમ કલર કલર એ એ એ આગળ રહેજો, માથે પાણી નાખે છે.
પાણી નાખ્યું, અઘરું થઈ ગયું.
ફોટો પાડી દો ને, ફોટો પાડી દો, પાડી દો.
પાડો, ક્યાં પાડવાનું છે? હું જ કહું સાઈડમાં જઈને આમ પાડો. અહીંયા ગાર્ડ રાઉન્ડ બગડેલું.
ઈ તો બધે બગડેલું જ છે.
સરસ સરસ સરસ. દરિયાનું પાણી છે ને બહુ દૂર રહી ગયું છે, બહુ એટલે બહુ. આ તો અહીંયા ખાબોચિયું છે ને એમાંથી ભરીએ છીએ. દરિયાનું પાણી હું તમને છેલ્લે બતાવીશ. આ સ્ટાર્ટિંગમાં બતાવ્યું હતું ને, છેલ્લે જઈને તે બતાવી, બહુ દૂર રહી ગયું છે. જો આમાં આમાં આ આ ખાબોચિયામાં જ પાણી ભરે છે. બહુ કાદવ વાળું અને ખારું ખારું પાણી. અમારે સિવાય કોઈ અહીંયા હોળી નથી રમતું, કોઈ નહીં. બધા મોજ કરે, મસ્તી કરે. જો કેમ આ બાજુ આગા
Red zone, red zone.
એવું છે? એ પાણી ખારું એટલું ને કાદવ એટલો.
કાદવ એટલું, ખંજવાળ કેટલી આવે.
ઈ એને કાલે આવે ને
આમ જો હેતાંશ ને જોઈ નવરાવે, જો હેતાંશ ને આમ જોઈએ એવું.
ઈ હેરાન જ થવાનો છે કાલે. જો ઈ પિચકારી લઈને જાય છે ન્યા.
પિચકારી લઈને
પાણી નવું લાવ્યા હતું જ નહીં અમારા મેનુમાં,
અહીંયા કપડા બદલાવાની કઈ સિસ્ટમ નથી, કાંઈ નથી, ક્યાં બદલાવા?
કાંઈ નથી. અને એક તો આ ગાડીઓ વાળાનો અવાજ.
તમારી ભૂલ થઈ ગયા, બધાને પકડી.
નીચે હું ઊંધી નાખવી હતી. બધા થઈને હાલો, એને મને બહુ હેરાન કર્યું છો.
એને વાયથી પ્લાન બનતો હતો કે એ નાખવાનું છે, એના ઉપર બચી ગયા. બાકી આખી ડોલ આવતી હતી માથે હતા, ડોલ ડોલ ઢોળાઈ ગઈ.
મને મારી વાતે.
હા, બચી ગયા.
અરે વાહ, બચી ગયા, બચી ગયા.
હવે મમતા આવ્યું. કોણ છે કોણી? નહોતું નાવું એને, એને ખારા પાડીએ નહોતું નાવું. હવે આખી ટીમ છે આ અને ભાભી એકલા હતા. એ ઈ પલ્લી ગયા. ઈ ક્યાં red zone? It's not red zone. Red zone કા ક્યા હુઆ?
મારું ધ્યાન ન રહ્યું એવું થયું, નકર તો પલ્લત જ નહીં.
બાકી ઈ સમાજ થી બહુ આગા ઉભા હતા પણ ગયા. ઓલ ઓવર મારે બચીને રહેવાનું છે. હું બચી ગયો એટલે સમાજ બચી ગયો. ચાલો તો અહીં નવું પાણી આવ્યું છે. એક ડોલ ને આ રેડી છે. અહીંયા મમતા માસીના હાથમાં જગ છે. જોઈએ હવે કોણ બગડે છે, પલ્લે છે. એ તમારે જેને બચવું હોય ને એવી સિચ્યુએશનમાં ધ્યાન રાખવાનું. અત્યારે મારા પાસે સાધનમાં બે જ છે, એક જગ છે ને એક ડોલ છે. તો જગ ને ડોલ કોના હાથમાં ક્યાં છે ને એ ખાલી નજર રાખવાની, બાકી કોઈ વ્યક્તિ ઉપર ધ્યાન નહીં રાખવાનું. બધા વ્યક્તિ ઉપર ધ્યાન રાખવાનું. હું ડોલ ને જગ ગોતી લઉં, એ ક્યાં છે એનાથી બચીને ભાગવાનું. બધા ક્યારના કરે છે. એક મયુર ગેમિંગ રહી ગયો અને વ્હાઈટ કપડામાં ઈ પણ.
આમ જો આ પાછળથી પલાળ દીધું કાકાએ.
હવે હા હા, અને હવે જઈએ છીએ એને એટેક કરવા એના ઉપર. ભાઈ હેપી ધૂળેટી. કોણ નહીં હવે ઈ ભાઈ રેડી છે, અમારા ખરાબ છે. આ બાલાજી વાળા કલર બહાર પાડવા માંડ્યા.